પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 111મો દિવસ, 21મી એપ્રિલ 2025 અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. ગઈકાલે એટલે 20મી તારીખે સમગ્ર વિશ્વમાં ઈસ્ટર સન્ડે તરીકે, પુનરુત્થાન દિન તરીકે જુદી જુદી મંડળીઓમાં આપણે ઉજવણી કરી શક્યા અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરણમાંથી સજીવન થયા તે માટે પ્રભુનો આભાર માનતા પ્રભુની સ્તુતિ પ્રભુ ઘરમાં કરી શક્યા એ માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. આજે ગભાણ અને વધસ્તંભ, ગભાણ અને વધસ્તંભ. પ્રભુના એક સેવક ચીનમાં સુવાર્તાના કાર્ય માટે ગયા અને ત્યાં જુદા જુદા શહેરોમાં ફરીને પ્રભુના વચનો સમજાવતા હતા. અને આ સેવકની ખાસ પ્રકારની મેથડ હતી કે કેવી રીતે લોકોને પ્રભુનું વચન, સુવાર્તા સમજાવવામાં આવે. અને જેમણે કદી સુવાર્તા સાંભળી નહોતી એવા લોકો મધ્યે તેઓ જતા હતા. એક મિટિંગમાં એમણે પ્રભુ ઈસુની સુવાર્તા સંભળાવી અને બહુ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. આ સેવકે પોતાની રીત પ્રમાણે જે ચિત્રો હતા એ ચિત્રો બતાવ્યા. પહેલાં ગભાણનું ચિત્ર બતાવ્યું કે આ ગભાણમાં પ્રભુ ઈસુનો જન્મ થયો. મરિયમનું ચિત્ર બનાવ્યું, યુસફનું ચિત્ર બતાવ્યું, માગીઓ અને ભરવાડનું ચિત્ર બતાવ્યું, એટલે નાતાલ સંબંધી સુવાર્તા સમજાવી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વર પોતે માણસ બનીને પૃથ્વી પર આવ્યા અને આવીને તેમણે સેવા કરી અને ત્યાર પછી વધસ્તંભનું ચિત્ર બનાવ્યું. વધસ્તંભનું ચિત્ર બતાવ્યું કે આ વધસ્તંભ પર ચિત્ર જે બતાવવામાં આવે છે તો એ ગભાણમાં જન્મેલા ઈસુ વધસ્તંભ પર એમને મારી નાખવામાં આવ્યા.
ગભાણમાં જન્મેલા ઈસુને વધસ્તંભ પર મારી નાખવામાં આવ્યા ત્યારે સભાજનો, જેમણે પહેલીવાર સુવાર્તા સાંભળી, એમાંના કેટલાક લોકો ઊભા થઈ ગયા, અમારે આવી સુવાર્તા સાંભળવી નથી. અને સેવકે પ્રશ્ન કર્યો કે કેમ, શું થયું? અને ત્યારે એમણે કહ્યું કે ઈસુ જન્મ્યા એ બરોબર છે, સેવા કરી એ બરોબર છે, પણ વધસ્તંભ પર મારી નાખવામાં આવ્યા એ અમને ગમતું નથી અને આવી સુવાર્તા અમારે સાંભળવી નથી. અને તે વખતે એ પ્રભુના સેવકે કહ્યું કે સુવાર્તા હજુ બાકી છે, હજુ સુવાર્તા મેં પૂરી કરી નથી, તમે બધા બેસી જાઓ અને હું તમને આગળની સુવાર્તા જણાવું. અને લોકો શાંત થઈ ગયા અને બેસી ગયા. અને પ્રભુના સેવકે કબર, ખાલી કબરનો ચિત્ર બતાવ્યું કે ઈસુને વધસ્તંભ પરથી ઉતારીને કબરમાં દાટવામાં આવ્યા અને એ કબરમાં દાટવામાં આવ્યા, પરંતુ ત્રીજા દિવસે વહેલી સવારે એ ઈસુ કબરમાંથી બહાર નીકળ્યા, સજીવન થયા. અને એ પ્રભુની સુવાર્તા હું તમને આપું છું. આપણો પ્રભુ મરેલો પ્રભુ નથી, મરી ગયો છે, પરંતુ એ ફરીથી સજીવન થયેલો એવો પ્રભુ. અને ટોળા ફરી પાછું ઊભું થયું અને કહે છે, આવા પ્રભુની સુવાર્તા અમે સાંભળવા માગીએ છીએ જે જીવતો પ્રભુ છે. વધસ્તંભ પર મારી નાખવામાં આવ્યો, પરંતુ પુનરુત્થાન પામેલો પ્રભુ, એની સુવાર્તા અમે સ્વીકારીએ છીએ અને એ ઈસુને અમે અમારા જીવનમાં સ્વીકારીએ છીએ. અને ટોળાએ અને લોકોએ પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર્યા. વાલા ભાઈઓ અને બહેનો, યોહાનની સુવાર્તામાં 20મા અધ્યાયમાં વહેલી સવારે મરિયમ ને બીજી સ્ત્રીઓ કબરે ગઈ અને ત્યાં આગળ ઉત્થાન પામેલા ઈસુ એમને મળ્યા અને એમણે સ્વીકાર્યા. તો આપણે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે ઉત્થાન પામેલો ઈસુ છે એને સ્વીકારીએ, કારણ કે એ પ્રભુ ઉત્થાન પામ્યા, 40 દિવસ લોકોને દર્શન આપતા રહ્યા, સ્વર્ગમાં ચડી ગયા અને એક દિવસે એના પર વિશ્વાસ કરનાર લોકને સ્વર્ગમાં લઈ જવાને માટે આવવાનો છે. એ આપણો વિશ્વાસ છે અને એ વિશ્વાસમાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ આજના દિવસને માટે. આજનું વચન સમજવામાં, સમજાવવામાં આત્માની દોરવણી, સહાય પૂરા પાડો. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.